નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે નવ સપ્ટેમ્બર બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આઠ અને નવ સપ્ટેમ્બરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું, જેનાથી આગામી જીપીએસસી તેમજ ક્લાસ થ્રીની કોઈપણ પરીક્ષામાં કરંટ અફેરના પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડી શકે. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરી રહેલા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવ કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી અમારા મોટિવેશનમાં વધારો થાય અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીએ. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરીને તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવામાં તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે મહમૂદ ગઝનવીએ જ્યારે સોમનાથ મંદિર લૂંટ્યું ત્યારે ગુજરાતમાં કયા રાજાનું શાસન હતું? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે ભીમદેવ પહેલો. તો ઘણા વિદ્યાર્થી મિત્રોએ આનો જવાબ આપ્યો છે, જે ખૂબ જ સારી બાબત છે. મિત્રો, આવી રીતે લેક્ચરના અંતમાં જે મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછવામાં આવે છે એ એક્ઝામની અંદર પૂછાઈ ચૂકેલા હોય છે, કાં તો વારંવાર પૂછાતા હોય અથવા તો આગામી પરીક્ષાઓની પૂછવાની શક્યતાઓ ધરાવે છે. તો આવા પ્રશ્નોનો જવાબ તમને આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે અને એક્ઝામમાં પૂછાય તો એનો જવાબ પણ તમને સરળતાથી આવડી શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નથી. મિત્રો, આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ રાજ્ય સરકારે પત્રકાર કલ્યાણ કોષ યોજના શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે છત્તીસગઢ. તો તાજેતરમાં છત્તીસગઢ રાજ્ય સરકારે પત્રકાર કલ્યાણ નામની એક નવી યોજનાની શરૂઆત કરી છે. તેમજ વાત કરીએ તો આ યોજના અંતર્ગત કોવિડ નાઇન્ટીન દરમિયાન જીવ ગુમાવનારા પત્રકારો છે એમના પરિવારોને આર્થિક સહાય આપવામાં આવશે. તેમજ આ સિવાય પત્રકારોને કોવિડ નાઇન્ટીનની સારવાર માટે બે લાખ રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. તેમજ રાજ્યના જે વરિષ્ઠ પત્રકારો છે એમને એમનું પેન્શન પાંચ હજાર હતું, એમાંથી વધારો કરી અને દસ હજાર કરવાની પણ જાહેરાત કરી છે. એટલે કે આ યોજના અંતર્ગત જે કોવિડ નાઇન્ટીન દરમિયાન જીવ ગુમાવનાર પત્રકારો છે એમના પરિવારોને આર્થિક સહાય આપવામાં આવશે. તેમજ કોવિડની સારવાર માટે પત્રકારોને બે લાખ રૂપિયાની પણ સહાય આપવામાં આવશે. તેમજ રાજ્યના જે વરિષ્ઠ પત્રકારો છે એમના પેન્શનમાં પાંચ હજાર હતું, એમાં વધારો કરી અને દસ હજાર કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. ભારતનો પ્રથમ ડગોંગ સંરક્ષણ રિઝર્વ કયા રાજ્યમાં સ્થાપિત કરવામાં આવશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે તમિલનાડુ. તો તમિલ રાજ્ય જે છે એ દક્ષિણ પૂર્વી તટ પર પાક ખાડીમાં એક ભારતનો પ્રથમ ડંગોંગ સંરક્ષણ રિઝર્વ સ્થાપિત કરવામાં આવશે.
તો જે ડગોંગ છે એને સામાન્ય રીતે સમુદ્ર ગાય તરીકે ઓળખવામાં આવે છે. તેમજ ડગોંગ લુપ્તપ્રાય સ્તનધારી પ્રકારનું એક સમુદ્રી જીવ છે. એટલે કે જે ડગોંગ છે એને સમુદ્રી ગાય તરીકે ઓળખવામાં આવે છે અને તે લુપ્તપ્રાય સ્તનધારી પ્રકારનું એક સમુદ્રી જીવ છે, જેનું સંરક્ષણ રિઝર્વ છે તમિલનાડુના દક્ષિણ પૂર્વી તટ પર પાક ખાડીમાં બનાવવામાં આવશે. મિત્રો, અહીંયા વાત છે તમિલનાડુની. તો તમિલનાડુના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરી લઈએ. તો વર્તમાનમાં તમિલનાડુના મુખ્યમંત્રી છે એમ કે સ્ટાલિન, રાજ્યપાલ છે જેમનું નામ છે બનવારીલાલ પુરોહિત, મુખ્ય ન્યાયાધીશ છે સંજીવ બેનર્જી. આ સિવાય વાત કરીએ તમિલનાડુની કેટલીક મુખ્ય સરોવર, તો જેમાં છે પુલિકટ અને કાલીવલી. તેમજ વાત કરીએ તમિલનાડુના કેટલાક નેશનલ પાર્ક, તો જેમાં છે જે અન્નામલાઈ ટાઈગર રિઝર્વ, તેમજ છે મુદુમલાઈ નેશનલ પાર્ક. તેમજ તમિલનાડુના લોકનૃત્યમાં ફેમસ છે ભરતનાટ્યમ અને ત્યારબાદ છે ઓલિયટ્ટમ. ત્યારબાદ તમિલનાડુમાં જે મહત્ત્વના સ્થળ છે જેમાં એક છે રામેશ્વરમ, ત્યારબાદ છે ઉટી, કન્યાકુમારી અને કાંચીપુરમ. તમિલનાડુમાં કુલ અડત્રીસ જિલ્લા આવેલા છે. વિધાનસભાની બસો ચોત્રીસ સીટ છે અને લોકસભાની ઓગણચાલીસ સીટ છે, જ્યારે રાજ્યસભાની અઢાર સીટ છે. તો મિત્રો, આ હતું તમિલનાડુનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો ભારત કયા દેશ સાથે ઔસ ઇન્ડેક્સ અભ્યાસની મેજબાની કરશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે ઓસ્ટ્રેલિયા. તો ભારત જે છે એ ઓસ્ટ્રેલિયા સાથે ઔસ ઇન્ડેક્સ નામની એક અભ્યાસનું આયોજન કરી રહ્યું છે અને જેની અંતર્ગત વાત કરીએ તો તાજેતરમાં છ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર દરમિયાન ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ઔસ ઇન્ડેક્સ નામના અભ્યાસનું ચોથા સંસ્કરણનું આયોજન થઈ રહ્યું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ મગરની ત્રણ પ્રજાતિઓ દેશના કયા જિલ્લામાં જોવા મળી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે કેન્દ્રપાડા. તો કેન્દ્રપાડા જિલ્લો જે છે એ ઓડિશામાં આવેલો છે અને ઓડિશાના કેન્દ્રપાડા જિલ્લામાં દેશનો એકમાત્ર એવો જિલ્લો બની ગયો છે કે જે મગરની ત્રણ પ્રજાતિઓ, જેમાં એક છે મગર, બીજું ઘડિયાળ અને ત્રીજી છે ખારા પાણી મગર, આ ત્રણ પ્રજાતિઓ જોવા મળી છે. તેમજ વાત કરીએ તો આ જિલ્લો જે છે એ ચારે બાજુ નદીઓથી ઘેરાયેલો છે અને જિલ્લામાં ખારા પાણી મગરમચ્છનું સંરક્ષણ ઓગણીસો પંચોતેરમાં શરૂ કરવામાં આવ્યું હતું અને અહીંયા વર્તમાનમાં ભીતરકનિકા નેશનલ પાર્ક છે, તેમાં સત્તરસો અને અડસઠ જેટલા મગરની જોવા મળે છે. તો મિત્રો, અહીંયા વાત છે ઓડિશાની. તો ઓડિશા સંબંધિત તાજેતરના કરંટ અફેર્સ વિશે ચર્ચા કરી તો ગોપબંધુ સંબંધિકા સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરવામાં આવી છે. સ્વસહાય જૂથો માટે મિશન શક્તિ વિભાગ સ્થાપિત કરવામાં આવ્યો છે. તેમજ રાજ્યના પત્રકારોને ફ્રન્ટલાઇન કોવિડ યોદ્ધા તરીકે જાહેર કર્યા છે. એકસો દસ કરોડ રૂપિયાની પોતઘાટ પરિયોજના ગામરા નદી પર સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. ગજપતિ જિલ્લામાં સ્થિત મહેન્દ્રગીરી પર્વત રાજ્યનો સૌથી બીજો બાયોસ્ફિયર રિઝર્વ જાહેર કરવામાં આવ્યો છે. તેમજ સુમંગલ પોર્ટલ અને ગો સ્વિફ્ટ લોન્ચ કરવામાં આવી છે. આ સિવાય સેચા સમાધાન એપ લોન્ચ કરવામાં આવી છે. મો સરકાર અભિયાન પણ ઓડિશામાં શરૂ કરવામાં આવેલું છે. તો મિત્રો, આ હતા ઓડિશા સંબંધિત તાજેતરના કરંટ અફેર્સ. ત્યારબાદ જોઈએ ઓડિશાનું સ્ટેટિક જીકે. ઓડિશાનું રાજ્ય પ્રાણી સાંભર હરણ છે. રાજ્ય પક્ષી નીલકંઠ છે. રાજ્ય વૃક્ષ વડ છે. રાજ્ય ફૂલ છે અશોક.
લોકનૃત્યની વાત કરીએ તો ઓડિશાના લોકનૃત્યમાં ઓડિસી, સવારી, પૈકા, મુંદરી અને ગુમરા. ઓડિશાના પ્રસિદ્ધ બંધમાં હીરાકુંડ ડેમ, જે મહાનદી પર આવે છે, મંદિરા ડેમ શંખ નદી પર આવે છે અને છે રેંગાલી ડેમ, જે બ્રાહ્મણી નદી પર આવેલો છે. ત્યારબાદ વાત કરીએ તો ઓડિશાની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો છત્રીસમાં થઈ હતી. રાજધાની ભુવનેશ્વર છે. રાજ્યપાલ છે ગણેશીલાલ, મુખ્યમંત્રી છે નવીન પટનાયક અને મુખ્ય ન્યાયાધીશ છે એસ મુરલીધર. તેમજ વાત કરીએ તો ઓડિશાની અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક પશ્ચિમ બંગાળ, બીજું ઝારખંડ, ત્રીજું છત્તીસગઢ, ચોથું તેલંગાણા અને પાંચમું છે આંધ્રપ્રદેશ. ત્યારબાદ જોઈએ ઓડિશાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય અભયારણ્ય, જેમાં છે ચિલ્કા વન્યજીવ અભયારણ્ય, કોટગઢ વન્યજીવ અભયારણ્ય, અહમદગઢ વન્યજીવ અભયારણ્ય, સિમલીપાલ રાષ્ટ્રીય અભયારણ્ય અને નંદનકાનન ઝૂલોજિકલ પાર્ક. તો મિત્રો, આ હતું ઓડિશાનું સ્ટેટિક જીકે. ત્યારબાદ આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરી એ પહેલાં વાત કરી તો World Inbox Academy ગાંધીનગર દ્વારા પીએસઆઈની એક્ઝામ આવી રહી છે, એના માટે એક બેચ શરૂ થવા જઈ રહી છે અને આ બેચ સોળ સપ્ટેમ્બર બે હજાર એકવીસથી શરૂ થશે, જેનો સમય છથી આઠનો રહેશે. તો મિત્રો, આ બેચને લગતી કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આપણા help number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા શરૂ થવા જઈ રહેલ પીએસઆઈ બેચ વિશે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ચેરિટી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે પાંચ સપ્ટેમ્બર. તો તાજેતરમાં જ પાંચ સપ્ટેમ્બરના રોજ મધર ટેરેસાની પુણ્યતિથિના અવસર પર આંતરરાષ્ટ્રીય ચેરિટી દિવસ તરીકે મનાવવામાં આવ્યો છે અને જેની શરૂઆત બે હજાર બારથી થઈ હતી. તેમજ વાત કરીએ તો મધર ટેરેસા જે છે એમને ઓગણીસો ઓગણએંસીમાં નોબેલ શાંતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે ઓગણીસો એંસીમાં તેમને ભારત રત્ન પણ પ્રાપ્ત થયેલો છે. તેમજ મિત્રો, મધર ટેરેસા જે છે તેમણે ઓગણીસો ચાલીસમાં કોલકાતામાં મિશનરીઝ ઓફ ચેરિટીની સ્થાપના કરી હતી. આ સિવાય તેમણે પિસ્તાલીસ વર્ષો સુધી ગરીબ, બીમાર અને અનાથ તેમજ મરતા લોકો છે એમની મદદ કરી હતી. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ કઈ રાજ્ય સરકારે વતન પ્રેમ નામની યોજના શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ગુજરાત. તો તાજેતરમાં જ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વતન પ્રેમ નામની એક યોજના શરૂ કરવામાં આવી છે. તો વાત કરીએ એના વિશે, તો આ યોજના અંતર્ગત ભારત સહિત વિદેશોમાં રહેવાવાળા ગુજરાતી લોકો આ પ્રોજેક્ટનો ભાગ બની શકશે અને સાઠ ટકા સુધીની ધનરાશિની સહાયતા આપી પોતાની પસંદગીની પરિયોજનાઓ ગામ અને એજન્સીઓ પસંદ કરી શકશે. કે આ યોજના અંતર્ગત જે છે ભારત સહિત વિદેશમાં રહેવાવાળા ગુજરાતી લોકો છે તેઓ આ પ્રોજેક્ટનો ભાગ બની શકશે અને પોતે સાઠ ટકા સુધીની ધનરાશિ સહાયતા આપશે અને પોતાની પસંદગીની પરિયોજનાઓ ગામ અને એજન્સીઓને પસંદ કરી શકશે, જ્યારે બાકીની જે ચાલીસ ટકા આર્થિક સહાયનું યોગદાન જે છે એ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. મિત્રો, અહીંયા વાત છે ગુજરાતની. તો ગુજરાત સંબંધિત તાજેતરના કેટલાક કરંટ અફેર વિશે ચર્ચા કરી.
તો દેશનું પહેલું આંતરરાષ્ટ્રીય સમુદ્રી સેવા ક્લસ્ટર ગિફ્ટ સિટીમાં સ્થાપિત કરવામાં આવશે. તેમજ ડ્રેગન ફળનું નામ બદલીને કમલમ રાખવામાં આવ્યું છે. બાગાયતી વિકાસ મિશન લોન્ચ કરવામાં આવ્યું છે. ભારતનો સૌથી મોટો મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક સાણંદમાં સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. એક જાન્યુઆરી બે હજાર એકવીસથી ગુજરાતમાં નવી પર્યટન નીતિ લાગુ કરવામાં આવી છે. તેમજ વાત કરીએ તો દીનદયાળ ક્લિનિક લોન્ચ કરવામાં આવ્યું છે. દેશનો સૌથી મોટો સોલર પાર્ક કચ્છમાં સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. મણિકરણ પાવર લિમિટેડ દ્વારા ભારતની પહેલી લિથિયમ રિફાઇનરી સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. તેમજ પીએમ મોદીજી દ્વારા કેવડિયામાં આરોગ્ય ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમજ કિસાન સૂર્યોદય યોજના લોન્ચ કરવામાં આવી છે અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના પણ લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો વિશ્વનું પહેલું સીએનજી પોર્ટ ટર્મિનલનું નિર્માણ ગુજરાતના ભાવનગર બંદર ખાતે કરવામાં આવશે. તેમજ ખાદી અને ગ્રામોદ્યોગનો પહેલો રેશમ પ્રસંસ્કરણ પ્લાન્ટ સુરેન્દ્રનગરમાં સ્થાપિત કરવામાં આવશે. તેમજ પીએમ મોદીજી દ્વારા અમદાવાદમાં દેશનું સૌથી મોટું હૃદય રોગ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમજ બાળકીઓના કલ્યાણ માટે વાલી દીકરી યોજના લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ ગુજરાતની સ્થાપના પહેલી મે ઓગણીસો સાહીઠમાં થઈ હતી. રાજધાની ગાંધીનગર છે. મુખ્યમંત્રી છે વિજયભાઈ રૂપાણી, રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. તેમજ મિત્રો, ગુજરાતની ત્રણ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક રાજસ્થાન, બીજું છે મધ્યપ્રદેશ અને ત્રીજું છે મહારાષ્ટ્ર. તેમજ મિત્રો, ગુજરાતની એક આંતરરાષ્ટ્રીય સીમા જે પાકિસ્તાનની પણ સ્પર્શે છે. ત્યારબાદ વાત કરીએ ગુજરાતના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાનો, જેમાં છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર સોમનાથમાં આવેલું છે. વેળાવદર બ્લેક બક નેશનલ પાર્ક જે ભાવનગરમાં આવેલું છે. ત્યારબાદ છે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન જે નવસારીમાં આવ્યું છે. સમુદ્ર રાષ્ટ્રીય ઉદ્યાન જે જામનગરમાં આવેલું છે. ત્યારબાદ છે નારાયણ સરોવર અભયારણ્ય જે કચ્છમાં આવ્યું છે. સુરખાબ નગર અભયારણ્ય જે કચ્છમાં આવેલું છે અને કચ્છ ગોરડ અભયારણ્ય. તો મિત્રો, આ હતા ગુજરાતના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાનો. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ રાષ્ટ્રીય વન્યજીવ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ચાર સપ્ટેમ્બર. તો તાજેતરમાં ચાર સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય વન્યજીવ દિવસ મનાવવામાં આવ્યો છે. તો વાત કરીએ એના વિશે, તો દર વર્ષે ચાર સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય વન્યજીવ દિવસ મનાવવામાં આવે છે. તેમજ વન્યજીવ દિવસ જે છે એને મનાવવા પાછળનો ઉદ્દેશ દુનિયામાં તેજીથી લુપ્ત થઈ રહેલા જે વનસ્પતિ અને જીવજંતુઓની પ્રજાતિઓ છે એની સુરક્ષા અંગે લોકોમાં જાગૃતતા ફેલાવે. તેમજ મિત્રો, આ વર્ષ એટલે કે વર્ષ બે હજાર એકવીસની થીમ છે Forest and Livelihood Sustaining People and Planet. મિત્રો, થીમ તમારા માટે ખૂબ જ અગત્યની છે, જે માટે ફરીથી રિપીટ કરું છું. તો થીમ છે Forest and Livelihood Sustaining People and Planet. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો ભારતીય નૌસેનાનું મુખ્ય વાયુ સ્ટેશન આઈએનએસ હંસ એ પાંચ સપ્ટેમ્બર બે હજાર એકવીસ પોતાની હીરક જયંતિ મનાવી છે. તો આ વાયુ સ્ટેશન ક્યાં આવેલું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે ગોવા. તો આઈએનએસ હંસ વાયુ સ્ટેશન છે એ ગોવા ખાતે આવેલું છે. તો વાત કરીએ તો પાંચ સપ્ટેમ્બર ઓગણીસો એકસઠમાં આઈએનએસ હંસને કમિશન કરવામાં આવ્યું હતું અને આઈએનએસ હંસ જે છે એ શરૂઆતમાં માત્ર થોડાક જ વિમાનો સાથે એક મામૂલી હવાઈ સ્ટેશનના રૂપમાં કમિશન કરવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા છ દશકમાં પોતાની કાર્યક્ષમતામાં વધારો કરી અને આઈએનએસ હંસ જે છે એ વર્તમાનમાં ચાલીસ જેટલા સૈન્ય વિમાનોનું સંચાલન કરી રહ્યું છે. એટલે કે જ્યારે મિત્રો ઓગણીસો એકસઠમાં આઈએનએસને કમિશન કરવામાં આવ્યું હતું ત્યારે તે માત્ર થોડાક જ વિમાનોનું સંચાલન કરતું હતું, પરંતુ છેલ્લા છ દશકમાં આઈએનએસ હંસ જે છે એને પોતાની કાર્યક્ષમતામાં વધારો કર્યો છે અને વર્તમાનમાં ચાલીસ જેટલા સૈન્ય વિમાનોનું સંચાલન કરે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો એશિયન યુવા બોક્સિંગ ચેમ્પિયનશિપ બે હજાર એકવીસનું આયોજન કયા દેશમાં થયું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે દુબઈ. એશિયન યુવા બોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન દુબઈમાં કરવામાં આવ્યું હતું અને ભારતીય મુક્કેબાજોએ દુબઈમાં આયોજિત એશિયાઈ યુવા ચેમ્પિયનશિપમાં છ સ્વર્ણ પદક જીત્યા છે, જ્યારે નવ રજત અને પાંચ કાંસ્ય પદક જીત્યા છે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા એક જનરલ બેચ શરૂ થવા જઈ રહી છે અને આ બેચની શરૂઆત મિત્રો આજે એટલે કે નવ સપ્ટેમ્બરથી જ શરૂ થશે, જેનો સમય છથી આઠનો રહેશે. તેમજ મિત્રો, આ બેચમાં તમને તલાટી, junior clerk, senior clerk, office assistant, P S I, A S I અને કોન્સ્ટેબલ સહિતની તમામ પરીક્ષાઓની તૈયારી કરવામાં આવશે. આ બેચને લગતી કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આપણા હેલ્પલાઇન પર seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા શરૂ થવા જઈ રહેલ જનરલ બેચ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સના સીએમડી કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે એસ એલ ત્રિપાઠી. તો એસ એલ ત્રિપાઠી છે એમને યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સના નવા સીએમડી નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ કઈ રાજ્ય સરકારે બિઝનેસ બ્લાસ્ટર કાર્યક્રમ શરૂ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે દિલ્હી. તો દિલ્હી સરકાર જે છે એના દ્વારા બિઝનેસ બ્લાસ્ટર કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. વર્તમાનમાં દિલ્હીના મુખ્યમંત્રી છે અરવિંદ કેજરીવાલ. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ ડચ ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર એકવીસનો ખિતાબ કોણે જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મેક્સ વેસ્ટરપન. તો મેક્સ વેસ્ટરપન જે છે એમને તાજેતરમાં જ ડચ ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર એકવીસનો ખિતાબ જીત્યો છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ ભારતીય સૌર ઉર્જા નિગમના પ્રબંધ નિર્દેશક કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સુમન શર્મા. તો સુમન શર્મા જે છે તેઓ ભારતીય સૌર ઉર્જા નિગમના પ્રબંધ નિદેશક બન્યા છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ A Rude Life of the Memory નામનું પુસ્તક કોને લખ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે વીર સાંઘવી. તો વીર સાંઘવી જે છે એમને રૂડ લાઈફ the memory નામનું પુસ્તક લખ્યું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં જ અસમના શિક્ષા અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર કોને બનાવવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે લવલીના બોરગોહેન. તો તાજેતરમાં જ અસમના શિક્ષા અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે લવલીના બોરગોહન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ કઈ રાજ્ય સરકારે સો કરોડના ખર્ચે ફિલ્મ સિટી તૈયાર કરવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે હિમાચલ પ્રદેશ. તો હિમાચલ પ્રદેશ છે એને સો કરોડના ખર્ચે ફિલ્મ સિટી તૈયાર કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં સાત સપ્ટેમ્બરના કયા દેશનો સ્વતંત્રતા દિવસ મનાવવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે બ્રાઝિલ. તો બ્રાઝિલ જે છે એને સાત સપ્ટેમ્બરના રોજ પોતાનો સ્વતંત્રતા દિવસ મનાવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. તો તાજેતરમાં સરકારના ડિજિટલ સ્કોર કાર્ડમાં કઈ બેંક સૌથી ઉપર રહી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે બેંક ઓફ બરોડા. તો બેંક ઓફ બરોડા જે છે એ સરકારના ડિજિટલ સ્કોર કાર્ડમાં સૌથી ઉપર રહી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં જ Amazon નિકાસમાં વધારો કરવા માટે કઈ રાજ્ય સરકાર સાથે સમજોતો કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ગુજરાત. તો Amazon જે છે એને ગુજરાત રાજ્ય સરકાર સાથે નિકાસમાં વધારો કરવા માટે સમજોતો કર્યો છે. પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને આપવાનો છે. તો ગુજરાતી સાહિત્યમાં આખ્યાનના પિતા કોને માનવામાં આવે છે? મિત્રો, આનો જવાબ તમને આવડે છે તો એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે અને આ પ્રકારના પ્રશ્નો આગામી એક્ઝામમાં પૂછાય તો એનો જવાબ પણ તમને સરળતાથી આવડી શકશે. તો મિત્રો, ચોક્કસથી એકવાર જવાબ લખીને જણાવશો. તો મિત્રો, આ સાથે જ આજના અને ગઈકાલના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી છે, જેનાથી આગામી પરીક્ષાઓમાં કરંટ અફેરના પ્રશ્નો પૂછાય તો એનો જવાબ તમને સરળતાથી આવડી શકે. તો મિત્રો, આ માટે આપણા લેક્ચર જે છે તેને તમે શરૂથી લઈ અને અંત સુધી જોવાનું રાખો. તેમજ તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા જે કિંમતી પ્રતિભાવો એમને કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, તો જેનાથી અમારા મોટિવેશનમાં વધારો થશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ અગત્યના કરંટ અફેરના પ્રશ્નો બને છે કે જે તમારી આગામી પરીક્ષાની પૂછાઈ શકે છે એવા પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલમાં પરીક્ષા લખી ચર્ચા કરીશું. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવામાં આવે તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. તેમજ World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ કોર્સને લગતી કોઈપણ પ્રકારની માહિતી માટે તમે આપણા help number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો.
તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચર.